મિત્રો, એક છોકરીના લગ્ન થઈ ગયા હતા અને લગ્ન પછી તે તેના પતિથી અલગ રહેતી હતી. તેની માતા એક પંડિતજીને તેનો હાથ બતાવે છે અને તે હાથ જોઈને પંડિતજી કહે છે કે તેમના હાથમાં અધિકારી બનવાની કલા જ નથી. હવે આ સાંભળીને છોકરી પંડિતજીને કહે છે કે કાંઈ વાંધો નહીં, જો મારા નસીબમાં અધિકારી બનવાનું નથી તો મારી જાતે મહેનત કરીશ અને નસીબ બનાવીશ. તો મિત્રો, તે છોકરી કોણ હતી અને શા માટે તે ઓફિસર બનવા માંગતી હતી? શું તે અધિકારી બની શકશે કે નહીં? આખી વાર્તા જાણવા માટે વિડીયો અંત સુધી જુઓ. મિત્રો, આ વાર્તા છે રાજસ્થાનના જંગલને અડીને એક નાનકડું ગામ હતું અને એ ગામની અંદરના લોકો બહુ ભણેલા ન હતા. તે લોકો જંગલની અંદર જઈને થોડો સામાન લાવતા અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે તે માલ બજારમાં વેચતા. તેઓ પ્રાણીઓનું પણ પાલન કરતા, તેથી તેઓ પ્રાણીઓનું કામ પણ કરતા. તે ગામની અંદર એક શાળા હતી જે 10મા ધોરણ સુધી હતી અને તે શાળામાંથી હજુ સુધી કોઈ વ્યક્તિએ 10મું ધોરણ ભણ્યો ન હતો. તેથી તે ગામમાં બહુ ભણેલા લોકો નથી. એ જ ગામમાં એક છોકરી રહે છે જેનું નામ મમતા છે, જે વાંચન લેખવામાં ખૂબ જ હોશિયાર છે. તે તેના પરિવારના કામમાં પણ મદદ કરે છે અને જંગલમાંથી લાકડાઓ અને કેટલીક ઔષધિઓ લાવે છે અને પરિવારના સભ્યોને આપે છે, જેને તેઓ બજારમાં વેચીને થોડી કમાણી કરીને ઘરનું ગુજરાન ચલાવી શકે. ધીરે ધીરે સમય વીતતો ગયો અને સમય સાથે મમતાએ સારા માર્ક સાથે 10મા ધોરણ પાસ કરી લીધું. હવે ગામનું પહેલું કોઈ એવી વ્યક્તિ હતું જેને 10મું ધોરણ સારા માર્ક સાથે પાસ કરી લીધું, તો એ છોકરી આખા ગામમાં પ્રખ્યાત થઈ જાય છે. તે છોકરી પણ મનમાં ખૂબ જ ખુશ હોય છે કે તેને એવું કામ કર્યું છે જે આજ સુધી તેના ગામમાં કોઈએ કર્યું ન હતું. મિત્રો, આ શરૂઆત હતી. આ પછી તેને ઘણો સામનો કરવાનો હતો. આ પછી તે તેના પિતાને કહે છે કે પિતાજી, મારે ભણવું છે અને ભણવા માટે મારે નજીકના શહેરમાં જવું છે, કારણ કે શહેર તેના ગામથી ઘણું દૂર હતું અને ત્યાંથી આવવું જવું ખૂબ જ મુશ્કેલ હતું. તેથી તેના પિતા પહેલાં તેને ના પાડે છે. તે કહે છે કે દીકરી, જ્યારે પણ તારા લગ્ન થશે અને લગ્ન પછી તારે ઘર જ સંભાળવું પડશે અને રસોડાનું ધ્યાન રાખવું પડશે. પણ દીકરી જીદ કરે છે. તે ઘરની લાડલી હતી. તો તેના પિતા કહે છે કે ઠીક છે દીકરી, તું જા, તારી મા તારી સાથે જ હશે અને બંને ત્યાં સાથે રહીને અભ્યાસ કરજે. તે પછી છોકરી નજીકના શહેરમાં જાય છે અને મા દીકરી બંને ત્યાં જાય છે અને ભાડે મકાન લે છે. ભાડાના મકાનમાં રહેતી મમતા પોતાનો આગળનો અભ્યાસ કરવાનું શરૂ કરે છે અને સમય ધીરે ધીમે પસાર થાય છે. સમય જતાં મમતાની માતા હતી તે અન્ય લોકોના ઘરોમાં જઈને કામ કરતી અને કામ કર્યા પછી તે ઘરનું ભાડું ચૂકવતી હતી. તેની દીકરીનું ભરણ પોષણ કરતી હતી. તેનો અભ્યાસ ક્લિયર થાય છે, એટલે કે તેને 12મું ધોરણ પૂરું કર્યું હતું. તેને ધોરણ 12માં ખૂબ સારા માર્ક્સ મેળવ્યા હતા. તેથી તે પછી બાળકો તેની સાથે જે ભણતા હતા તેઓ તેને પ્રોત્સાહિત કરે છે અને કહે છે કે તું આગળ અભ્યાસ કર, જો તું આગળ ભણીશ જીવન ઘણું સરળ બની જશે. વાત એવી હતી કે મમતા આગળ વધવા માંગતી હતી, પણ પછી ગામમાંથી તેના પિતાએ ફોન કર્યો અને મા દીકરી બંનેને ગામ જવું પડે છે. ગામ ગયા પછી તેઓને ખબર પડે છે કે મમતા માટે ખૂબ જ સારો સંબંધ આવ્યો છે અને તેના પિતા તેને લગ્ન કરવા માટે કહી રહ્યા છે. હવે આ સાંભળીને મમતાની બધી ઈચ્છાઓ ધોવાઈ જાય છે. તે તેના પિતાને વિનંતી કરે છે. તે કહે છે કે પિતાજી, મારે આગળ ભણવું છે, હું અભ્યાસમાં ખૂબ જ હોશિયાર છું અને હું બહુ આગળ જઈ શકું છું. પરંતુ તેના પિતા કહે છે કે દીકરી, સંબંધ સારો છે અને તારે આ વ્યક્તિ સાથે લગ્ન કરવા પડશે. એટલે કે તેના પિતાએ અંતિમ નિર્ણય આપી દીધો હતો અને કહ્યું કે તારે આ છોકરા સાથે લગ્ન કરવા પડશે. આ પછી મમતા પર તેના પિતા સાથે સંબંધ થાય છે. તેની માતા પર તેને મનાવી લે છે અને તે છોકરા સાથે લગ્ન કરે છે. મમતાના પિતાએ તે છોકરાની બરાબર તપાસ કરી ન હતી અને તેના લગ્ન તેની પુત્રી સાથે કરાવી દીધા હતા. તેને કહેવામાં આવ્યું કે તે ખૂબ જ સારું ઘર છે, ખૂબ જ સારા લોકો છે, તેમની દીકરી અભ્યાસ કરી રહી છે, તેથી તેઓ તમારી દીકરીની સારી સંભાળ રાખશે. તે પછી મમતાના લગ્ન કર્યા પછી તે તેના પતિના ઘરે ચાલી જાય છે, પરંતુ ત્યાં ગયા બાદ તેને દરેક બાબત પર ત્રાસ ગુજારવામાં આવતો, એટલે કે તેની સાથે ધિક્કારપાત્ર વ્યક્તિની જેમ વ્યવહાર કરવામાં આવતો અને ન તો તેને ઘરની અંદર સભ્યોનો દરજ્જો આપવામાં આવ્યો હતો. ઘરમાં બધા તેને નફરત કરે છે અને જ્યારે પણ તે સોફા પર કે પલંગ પર બેસતી ત્યારે તેને ત્યાંથી ઊભી કરીને નીચે જમીન પર બેસાડી દેવામાં આવતી. તેઓ કહેતા કે ઘરની વહુ આમ જ બેસે છે અને આજ પછી તું સોફા પર નહીં બેસે. આ વિવિધ બાબતોને સહન કરતી અને સહન કરતા થોડા દિવસો આમ જ પસાર થાય છે. ત્યાં તેને ખૂબ જ ત્રાસ આપવામાં આવતો હતો અને તેનો પતિ તેને બિલકુલ પ્રેમ કરતો ન હતો. ઉલટું તે જ્યારે પણ તે વાત કરતી ત્યારે તેને મારતો હતો. મમતાને ત્યારે ખાવાનું કહેવામાં આવતું જ્યારે ઘરની અંદર વધેલો ખોરાક બચ્યો હોય. જો ઘરની અંદર ખાવાનું બચ્યું ન હોય તેથી મમતાને ખાલી પેટે સૂવું પડતું. હવે આ બધી બાબતોથી મમતા ઘણી પરેશાન હતી. હવે એક દિવસ તેના પિતા આવે છે તેને મળવા માટે. તે તેના પિતાને આખી ઘટના કહે છે કે પિતાજી, અહીં મારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કરવામાં આવે છે અને હું આ ઘરમાં રહી શકીશ નહીં.
ત્યારબાદ તેના પિતા તેને કહે છે કે ઠીક છે દીકરી, તું આ ઘરમાં રહી શકતી નથી તો હું સાંજે આવીશ, હું તને સાંજે મારી સાથે લઈ જઈશ. આ સાંભળીને મમતા થોડી રાહત અનુભવે છે, પણ મિત્રો, તેના પિતા તેને લેવા આવતા નથી. તે સાંજે તેના પિતાની રાહ જોતા જ સૂઈ જાય છે, પરંતુ તેના પિતા લેવા નથી આવતા. ધીરે ધીરે થોડો સમય પસાર થાય છે અને થોડા સમય પછી મમતાની હાલત ખરાબથી ખરાબ થતી હતી. એવું લાગતું હતું કે તેને વર્ષોથી કંઈ ખાધું નથી અને તેની હાલત સૂકા સ્ટ્રો જેવી થઈ ગઈ હતી. હવે મમતા આ બધો ત્રાસ સહન કરી શકતી નથી અને તે આ દુનિયા છોડી જવાનો પ્રયત્ન કરે છે. તે રૂમમાં જાય છે અને રૂમમાં જઈને આ દુનિયાને વિદાય આપવા માંગે છે, પણ સામે બારી ખુલ્લી હતી અને તેની સાસુ બારીની બાજુ બેઠી હતી. તેમની નજર પડતાની સાથે જ તે ઊભી થઈને ત્યાંથી જતી રહે છે. તે મમતાને કશું જ કહેતી નથી અને ન તેને સમજાવવાની કોશિશ કરે છે અને ન તો તેના દુઃખને વેચવાનો પ્રયત્ન કરે છે. આ પછી મમતા હોય છે તે તેનો નિર્ણય બદલી નાખે છે. વિચારે છે કે હું આ એવા લોકો માટે આવું નહીં કરું જેમને હું જીવું કે મરું તેની પરવા નથી. આ વિશે વિચારીને તે ફરીથી હિંમત ભેગી કરે છે અને હિંમત એકઠી કરીને એક રાત્રે તેના ઘરથી નીકળી જાય છે. ઘરની બહાર નીકળ્યા પછી તે સીધી તેના માતા પિતાના ઘરે જાય છે અને તેના માતા પિતાના ઘરે ગયા તે તેના પિતાને કહેવા લાગે છે, પિતાજી, જો હું તે ઘરમાં રહીશ તો હું લાંબા સમય સુધી જીવી શકીશ નહીં. આ પછી તેના પિતા તેને સમજાવવા લાગે છે કે કહે છે કે દીકરી, દીકરીઓની જિંદગી આવી જ હોય છે અને તેને આ રીતે જ ખતમ કરવી પડે છે. પણ મમતા તેના પિતાને કહે છે કે પિતાજી, તો આથી તમે તમારા હાથેથી મને આ દુનિયામાંથી વિદાય આપો તો સારું રહેશે. હવે તેની માતા પણ ઊભી રહીને સાંભળતી હતી. તેના પિતા તેને વધુ સમજાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ મમતા સ્પષ્ટ ના પાડી દે છે. તે કહે છે કે જો તમે ઈચ્છશો તો હું તમારા ઘરે પણ નહીં રહું, પણ હું એ ઘરમાં પાછી નહીં જાઉં, કારણ કે તેના સાસરિયાઓએ તેને ખૂબ જ પરેશાન કરી હતી. આ ઉપરાંત તેનો પતિ પણ તેને દરેક મુદ્દે માર મારતો હતો, દરેક બાબતે ત્રાસ આપતો. આ કારણે મમતા તે ઘરે જવા માંગતી ન હતી. તે પછી તેના પિતા બીજો નિર્ણય લે છે અને કહે છે કે જો તું ત્યાં નથી જવા માંગતી તો તને આ ઘરમાં રહેવાનો કોઈ અધિકાર નથી. હવે મમતાની માતા જે આ બધી વાતો સાંભળી રહી હતી તે તરત જ ઊભી થઈને તેના પિતાને કહે છે કે ઠીક છે, જો તે આ ઘર છોડી દેશે તો હું પણ આ ઘર છોડી દઈશ. તે પછી મમતાના પિતાને થોડું આશ્ચર્ય થાય છે કે તેની પત્ની જે પહેલાં તેની બધી વાતો સ્વીકારતી હતી, આજે તેને તેની સામે મોઢું ખોલ્યું હતું.
અને કહ્યું હતું કે તે પણ તેની પુત્રી સાથે આ ઘર છોડી જશે. થોડીવાર માટે વાતાવરણ શાંત થઈ ગયું હતું અને મમતાના પિતા પણ શાંત થઈ ગયા હતા. અહીં મમતાની માતા મમતાનો હાથ પકડીને દીકરીને સાથે લઈને ઘરની બહાર નીકળી જાય છે. હવે આ પછી મમતા અને મમતાની મા ફરી એ જ શહેરમાં આવી ગયા હતા જ્યાં મમતા પહેલાં અભ્યાસ કરતી હતી. અહીં આવ્યા પછી મમતા અને મમતાની માતા ફરી એ જ રૂમ ભાડે લઈને તેની અંદર રહેવા લાગે છે. હવે મમતાની માતા બીજા લોકોના ઘરે કામ કરે છે અને તેની દીકરીને આગળ ભણવાનું કહે છે, જેથી કરીને તું સારી સ્થિતિ પ્રાપ્ત કરી શકે. તે પછી મમતા ફરી અભ્યાસ શરૂ કરે છે અને અભ્યાસની સાથે બાળકોને પણ ટ્યુશન કરાવે છે. ધીરે ધીરે તેમનો સમય પસાર થવા લાગે છે અને એ જ રીતે મમતાનું ગ્રેજ્યુએશન પણ પૂરું થાય છે. હવે તેનું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું હતું, પરંતુ ઘણી આર્થિક સમસ્યા હતી, કારણ કે શહેરની અંદર રહેવું ખૂબ જ મુશ્કેલ હોય છે. પહેલાં માતા પુત્રી બંને ત્યાં રહેતા હતા ત્યારે તેમના પિતા તેમને સહારો આપતા હતા, પરંતુ હવે તેમની પાસે કોઈ સહારો નથી. તેઓએ પોતાની આવક જાતે જ કમાવાની હોય છે અને તેના દ્વારા જીવવાનું હોય છે. હવે ગ્રેજ્યુએશન થયા પછી મમતા વિચારે છે કે મને કોઈ નોકરી મળવી જોઈએ, જેથી કરીને હું સારી કમાણી કરી શકું અને અમારે વધુ મુશ્કેલી ન થાય. આ દરમિયાન મમતાનો પતિ હતો તે પણ જાણી જાય છે કે તેની પત્ની ત્યાં રહે છે, તેથી તે વારંવાર ત્યાં આવતો હતો અને અહીં પણ મમતાને તેની માતાને મારતો હતો. મમતાની માનસિકતા એવી થઈ ગઈ હતી કે તેનો વિરોધ કરતી ન હતી. તે માત્ર એટલું જ વિચારતી હતી કે માર માર્યા પછી તે ક્યારે થકશે ને ક્યારે અહીંથી જશે. ને પછી એક દિવસ મમતા થોડીક વસ્તુઓ ખરીદવા બજારમાં જતી હતી. ત્યાં એક અખબારની દુકાન હતી ને તે દુકાન પર અખબાર લટકતું હતું. તે અખબારની અંદર એક આઈએએસ અધિકારી અને તેના પગાર વિશે માહિતી આપવામાં આવી રહી હતી. હવે તેઓ જે પગાર એટલે કે આઈએએસ ઓફિસરનો તે પગાર જુએ છે તે તરત જ નક્કી કરે છે કે તે એવી ઓફિસર બનવા માંગે છે કે જેથી તે સારી કમાણી કરી શકે અને તેની સાથે હું મારી માતા સાથે સારી રીતે જીવી શકું. આ વિશે વિચારીને મમતાએ આઈએસસીની તે પોસ્ટ મેળવવા માટે શું કરવું પડશે આ બાબતે માહિતી એકઠી કરવાનું શરૂ કરે છે. તેની સાથે ભણતા બાળકોને પૂછે છે અને પૂછવા પર તેને ખબર પડે છે કે આ પોસ્ટ મેળવવા માટે તેને યુપીએસસીની પરીક્ષા પાસ કરવી પડશે, એ પછી જ એમાં તેનો નંબર આવશે. તેથી મમતા નક્કી કરે છે, હું આ પોસ્ટ મેળવવા માંગુ છું, કારણ કે પગાર સારો હતો અને તેથી જ તે આ પોસ્ટ કરવા માંગતી હતી. તેને એ ખબર નહોતી કે તેનો છોર કેટલો લાંબો હોય છે, પણ તેને મનમાં નક્કી કરી લીધું હતું કે આ પોસ્ટ કર્યા પછી તેને સારો પગાર મળશે અને મારો અને મારી માતાનો સમય સારી રીતે પસાર થશે.
આ પછી મમતા કોઈક રીતે પૈસા ભેગા કર્યા પછી આઈએસસીના પુસ્તકો ખરીદે છે, જેથી આઈએસસીની તૈયારી થતી હતી અને તે પછી તે તૈયારી કરવા લાગે છે. તે ઘરે રહીને આઈએસસીની તૈયારી કરતી હતી અને તે વાંચન લેખનમાં પણ ખૂબ જ હોશિયાર હતી. જ્યારે તે પ્રી પરીક્ષા આપે છે ત્યારે એક જ વારમાં તે ક્લિયર કરી દે છે. તે ક્લિયર થયા પછી તેનું નામ ચારે બાજુની કોચિંગ સંસ્થાઓમાં પણ સામેલ થઈ ગયું અને આ પછી તેની મુસાફરી થોડી સરળ થવાની હતી. આ પછી કંઈક કોચિંગ સેન્ટર તેને તેમના કોચિંગ સેન્ટરમાં અભ્યાસ કરવાનો મોકો આપે છે અને તે કોચિંગ સેન્ટરમાં કોઈ પણ પૈસા વગર પ્રવેશ મેળવે છે. કોચિંગ સેન્ટરની અંદરથી પણ ઘણી મદદ મળે છે અને આ રીતે મમતા તેના મેન્સ પર ક્લિયર કરી લે છે. હવે તેનું મેન્સ ક્લિયર થઈ ગયું હતું. આ પછી તેને ઇન્ટરવ્યૂ માટે જવાનું હતું, પરંતુ તેની પાસે ઇન્ટરવ્યૂ માટે સારો ડ્રેસ નહોતો. હવે પહેલાં તે વિચારે છે કે શું કરવું, સારા કપડાં કેવી રીતે ગોઠવવા, પણ પછી તે વિચારે કે જેમ અમે છીએ તેમ જ ઇન્ટરવ્યૂ માટે જઈશ. તે તેની જૂની સાડી પહેરે છે અને તે આ પહેરીને સીધી ઇન્ટરવ્યૂ દેવા જતી રહે છે. મમતાનો વારો આવતાની સાથે જ ઇન્ટરવ્યૂ લેનાર તેના કપડાં તરફ જુએ છે અને તેને પૂછવા લાગે છે કે તે આવા કપડાં કેમ પહેર્યા છે. તે પછી તે તેની આખી વાર્તા ઇન્ટરવ્યૂઅરને જણાવે છે, તેની સાથે જે કંઈ પણ થયું હતું અને હાલમાં તેની સાથે જે કંઈ થઈ રહ્યું છે. જેવા તેઓ ઇન્ટરવ્યૂ લેનારાઓ તેમની વાર્તા સાંભળે છે ત્યારે તેમની આંખો પણ ભીની થઈ જાય છે. તેનો સંઘર્ષ જોઈને, તેની મહેનત જોઈ અને જ્યારે તેને ખબર પડે છે કે પહેલો પ્રી અને મેન્સ બંને ક્લિયર કરી જ લીધા છે, તેથી તે લોકો પર આનાથી ખૂબ જ ખુશ થાય છે. તે પછી તેને કેટલાક પ્રશ્નો પૂછવામાં આવે છે. મમતા તે પ્રશ્નોના સાચા અને સચોટ જવાબો આપે છે. હવે આ પ્રશ્નોના સાચા જવાબો મળ્યા પછી તેઓ તેને મોકલી દે છે અને થોડા દિવસો પછી આઈએસસીનું પરિણામ આવવાનું હતું અને આઈએસસીનું પરિણામ આવતા જ મમતાને ખબર પડે છે કે તેને પરીક્ષા પાસ કરી લીધી છે, જે ક્લિયર કર્યા બાદ તે ઓફિસર બની જશે અને તેનો સારો પગાર મળશે. તે ખૂબ જ ખુશ હોય છે અને તેની માતા સાથે આ ખુશીની ઉજવણી કરે છે અને આ સમાચાર ચારે બાજુ ફેલાઈ જાય છે, કારણ કે મમતાએ તેના જીવનમાં જે સંઘર્ષ કર્યા હતા, તે જે ગામમાંથી આવી હતી તે લોકો 10મું ધોરણ પણ પાસ કરતા નહોતા, પરંતુ તે વિસ્તારમાંથી આવ્યા પછી પણ તે એક આઈએસસીની પરીક્ષા પાસ કરીને આઈએસસીનું ઓફિસર બની હતી. આ પછી મમતાને ટ્રેનિંગ આપવામાં આવે છે અને ટ્રેનિંગ પછી મમતા આઈએએસ ઓફિસર બને છે. તેની એક શહેરમાં પોસ્ટિંગ કરવામાં આવે છે અને ત્યાં પહોંચ્યા પછી તે પોતાનું કામ સારી રીતે સંભાળવા લાગે છે. ત્યાં ગયા પછી તેમને સરકારી આવાસ મળ્યું હતું, તેથી તે તેની માતાને તેની સાથે તે જ સરકારી આવાસમાં બોલાવી લે છે. મમતાની પાસે પોતાનું ઘર હતું, પોતાની ગાડી હતી, ડ્રાઈવર હતો. તેથી મમતા તેનું કામ ખૂબ સારી રીતે કરતી હતી અને સમય આ રીતે પસાર થતો હતો. પણ મિત્રો, દુર્ભાગ્ય હજુ તેનો સાથ નથી છોડતી. તેના પતિને પણ ખબર પડે છે કે તેની પત્ની જે અલગ રહે છે તે આઈએસસી અધિકારી બની ગઈ છે. તે પછી તે એક દિવસ મમતાની ઓફિસે પહોંચે છે અને તેને ફરીથી મારવાનું શરૂ કરે છે. હવે મમતા અધિકારી તો બની ગઈ હતી, પણ તે ડરતી હતી સમાજમાં તેનું અપમાન ન થાય. જો બધાને ખબર પડશે કે તેનો પતિ તેને મારે છે અને તેના પતિએ તેને ઘણીવાર મારી છે, તો લોકોમાં તેનું સન્માન ઓછું થઈ જશે. ડરને કારણે તે કોઈને કંઈ કહેતી નથી અને ન તે તેના પતિને કંઈ કહે છે અને તેનો પતિ તેની પાસે પૈસા માંગવા લાગે છે. તેથી મમતા મજબૂર થઈને બેંકમાંથી લોન લઈને પૈસા આપે છે અને કહે છે કે આ પૈસા લો અને અહીંથી ચાલ્યો જા. તેનો પતિ તે પૈસા લઈને જતો રહે છે, પરંતુ તે પછી પણ તે તેને વારંવાર ત્રાસ આપતો હતો અને વારંવાર આવતો હતો અને તેને મારતો હતો. જ્યારે પણ તેને પૈસા જોતા ત્યારે તે તરત જ મમતા પાસે આવતો. પહેલાં તે તેને મારતો, પછી તેની પાસેથી પૈસા લઈને ત્યાંથી જતો રહેતો. મમતા આ બધી વાતો ચૂપચાપ સહન કરતી રહેતી હતી. તે આ વાતની કોઈને જાણ થવા દેતી નથી. હવે માત્ર એક દિવસ પહેલાં જ તેનો પતિ તેને મારીને તેની પાસેથી પૈસા લઈને ગયો હતો, જેથી તેના ચહેરા પર નાનકડું નિશાન થઈ ગયું હતું. તે પછી બીજા જ દિવસે તેની એસપી સાહેબ સાથે મિટિંગ હતી અને મિટિંગ માટે જતાં જ એસપી સાહેબ ખૂબ સારા વ્યક્તિ હતા. તે જ્યારે મમતાને જુએ છે કે જોતાં જ તે તરત જ તેને પૂછે છે કે તેના ચહેરાને શું થયું છે. એ પછી મમતા એ વાત છુપાવીને કહે છે, કંઈ નહીં સાહેબ, બસ પડી ગઈ હતી અને આમ જ ઈજા થઈ ગઈ. પણ એસપી સાહેબ તેની બોડી લેંગ્વેજ પરથી ઓળખી લે છે અને કહે છે કે પડી જવાના ઈજાને નિશાનો તો નથી. આ પછી મમતા ફરી વાત બદલીને કહે છે કે મારો દરવાજો હાથમાં લાગી ગયો હતો અને તેથી ઈજા થઈ ગઈ છે. ત્યાર પછી એસપી સાહેબ સંપૂર્ણ રીતે સમજી જાય છે કે મેડમ ખોટું બોલી રહ્યા છે. તેને પૂછવા લાગે છે અને કહે છે કે મેડમ, મને કહો કે શું થયું, કદાચ એવું બની શકે કે હું તમારી કંઈક મદદ કરી શકું. તે પછી મમતાની આંખોમાંથી આંસુ નીકળી જાય છે અને તે આખી વાત એસપી સાહેબને કહે છે. હવે જેવા જ એસપી સાહેબ આખી વાત સાંભળે છે તેમની આંખોમાં આંસુ આવી જાય છે, કારણ કે મમતાની વાર્તા ખૂબ જ દુઃખદ હતી. અને તે સાંભળ્યા પછી એસપી સાહેબ વિચારે છે કે આખરે કે તે કંઈ બનાવેલી માટીની સ્ત્રી છે, આટલો બધો ત્રાસ સહન કર્યા છતાં પણ આ સ્થાને પહોંચી. તે અચાનક ઊભા થઈને કહે છે કે મેડમ, તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી. હવે જો તમારા પતિ તમારી સાથે આવું કરે તો તમે વિના સંકોચ મને કોલ કરી શકો છો. ત્યારે મમતા કહે છે કે જો હું આવું કરીશ તો તમારી બદનામી થશે અને તેથી જ આજ સુધી મેં તેને કશું કહ્યું નથી. એસપી સાહેબ તેને કહે છે કે આવું કંઈ થશે નહીં જેમ તમે વિચારો છો, તમારું જીવન વધુ સારું બની જશે, હું આ વાતની ખાતરી આપું છું. એ પછી મમતા એક દિવસ પોતાના બંગલામાં આમ જ બેઠી હતી ત્યારે તેના પતિનો ફોન આવે છે અને તે પૈસા માંગવા લાગે છે, પરંતુ આ વખતે મમતા તેને ના પાડી દે છે અને એસપી સાહેબને કોલ કરે છે. આ પછી તેનો પતિ આવે છે અને આવીને તેને મારવા લાગે છે. તે ક્યારેક તેના વાળ પકડીને જમીનમાં અથડાવે છે તો ક્યારેક દિવાલ સાથે અથડાવે છે અને લાત મારીને તેની પીટાઈ કરે છે. પરંતુ આ વખતે મમતા તેને ના પાડી રહી હતી. તે કહેતી હતી કે હું તને પૈસા નહીં આપું. થોડી જ વારમાં એસપી સાહેબ તેમની પલટણ લઈને તરત જ તે ઘરે પહોંચી જાય છે અને તેને ચારે બાજુથી ઘેરી લે છે. મમતાની માતા પણ પોતાની દીકરીને બચાવવાનો પ્રયાસ કરી રહી હતી, પરંતુ તેનો પતિ તેને છોડવા તૈયાર જ નહોતો. તે હજુ પણ તેને મારતો હતો. ત્યારે અચાનક એસપી સાહેબ રૂમની અંદર આવે છે અને બંદૂક તેમની તરફ રાખતા કહે છે કે ઊભો રહી જા, નહીંતર હું ગોળી બાર કરીશ. હવે મમતાનો પતિ એસપી સાહેબને જુએ છે કે તેમને તેના પર બંદૂક તાકી છે. તે અચાનક મમતાથી દૂર થઈ જાય છે અને તેના ચહેરા પરની હવા ગાયબ થઈ જાય છે. તે સાઈડમાં ઊભો હતો અને જે મમતા હતી તે જમીન પર પડી હતી. જે બાદ એસપી સાહેબ તેને ઉપાડીને ખુરશી પર બેસાડે છે. થોડી જ વારમાં વધુ પોલીસવાળા ઘરની અંદર આવી ગયા હતા. તેથી એસપી સાહેબ તેના કર્મચારીઓને આદેશ આપે છે કે તમારાથી બને એટલી પીટાઈ કરો. તેથી ત્યાં ખુરશી પર બેઠેલી મમતા પોલીસ કર્મીઓ દ્વારા પોતાના પતિને માર ખાતા જોઈ રહી હતી, જ્યારે તેને મારતા હતા. આથી મમતા ખૂબ જ ગુસ્સામાં જોવા મળી રહી હતી. તેના ચહેરાના હાવભાવ આ દર્શાવી રહ્યા હતા કે તેના પતિને મારતો જોઈને તે ખૂબ જ ગુસ્સે છે અને તે પણ ઈચ્છે છે કે તે પર ઊભી થઈને તેની પીટાઈ કરે. આ પછી તેની સારી રીતે પીટાઈ કર્યા પછી એસપી સાહેબ તેની ધરપકડ કરે છે અને તેને જેલમાં ધકેલી દે છે. બીજા દિવસે તે મમતા સાથે કોર્ટ પહોંચે છે. ત્યાં મમતાના પતિને પણ જજ સમક્ષ રજૂ કરવામાં આવે છે અને ત્યાં મમતાને બતાવીને આખી વાર્તા જે તેની સાથે આજ સુધી બની રહી હતી. જ્યારે જજ સાહેબ મમતાને જુએ છે કે એક આઈએએસ ઓફિસર આટલી ખરાબ હાલતમાં છે, તો તે વિચારવા લાગે છે કે એક ઓફિસર આટલી ખરાબ હાલતમાં છે તો સામાન્ય માણસનું શું થતું હશે? આ વિચારીને તેઓ એ જ દિવસે મમતાને તેના પતિથી છૂટાછેડા આપી દે છે અને પછી તેના પતિને સૂચના આપે છે કે આજ પછી તું મમતા પાસે ક્યાંય જોવા મળશે તો તને પકડીને આજીવન કેદની સજા થશે. આ પછી મમતા જજ સાહેબ અને એસપી સાહેબનો ખૂબ ખૂબ આભાર માને છે અને પોતાને આ નર્કમાંથી બહાર કાઢે છે. હવે તેના પિતાને પણ મમતા વિશે ખબર પડી ગઈ હતી, કારણ કે તેના પતિએ જઈને તેના પિતાને આખી વાત કહી દીધી હતી. હવે તે મમતાના પતિને કંઈ કહી શકતો નથી, પણ તેનામાં દીકરી માટે ઘણો આદર જાગે છે, પણ તે પોતાની દીકરી પાસે જઈ શકતો નથી, કારણ કે તેને તેની દીકરીને ક્યારેય તેના ઘરમાં રહેવા દીધી ન હતી. આ પછી એક દિવસ મા અને દીકરી બંને નક્કી કરે છે કે તેઓ તેમના ગામ જશે અને તેમના પિતાને મળશે. મા દીકરી બંને સરકારી વાહનમાં બેસીને ત્યાં સીધી પોતાના ગામમાં જાય છે. ગામ ગયા પછી પિતા તેની પુત્રીને જુએ છે કે તે બહુ મોટી ઓફિસર બની ગઈ છે. તેની સાથે એક કાર છે અને કારમાં એક ડ્રાઈવર છે અને એક બંદૂકધારી પણ તેની સાથે છે. તેથી તેને જોઈને તે ખૂબ જ ગર્વ અનુભવે છે. અને જ્યારે મમતા ગામની અંદર આવી હતી ત્યારે તેના બધા લોકો વખાણ કરે છે અને ત્યારે મમતાના પિતાની છાતી ગર્વથી પહોળી થઈ જાય છે. તે તેની દીકરી પાસે માફી માંગવા લાગે છે, ત્યારે દીકરી તરત જ તેના પિતાને ગલે લગાડે છે અને કહે છે કે પિતાજી, કદાચ તમે મારી સાથે આવું ન કર્યું હોત તો આ બધું ન થયું હોત. હવે આ પછી મમતા તેની માતા સાથે તે જ શહેરમાં જાય છે જ્યાં તે પહેલાં રહેતા હતા, કારણ કે મિત્રો, જ્યારે તે અભ્યાસ કરતી હતી, આઈએસસીનું કરવાનું નક્કી કર્યું હતું, તે સમયે તેની માતાએ એક જ્યોતિષીને તેનો હાથ બતાવ્યો હતો. ત્યારે જ્યોતિષીએ આ વાત મમતાની માતાને જણાવી હતી કે તેના હાથમાં તે ઓફિસર બને એ મને કોઈ લકીર દેખાતી નથી. મમતા જ્યોતિષીને કહે છે કે કાંઈ વાંધો નહીં, જો મારા હાથમાં ઓફિસર બનવાની લકીર નથી તો હું મારા મહેનતથી મારું સ્થાન હાંસિલ કરીશ અને હું જાતે જ મારા હાથની અંદર ઓફિસર બનવાની લકીર કરીશ. જોશીએ મમતાને કહ્યું હતું કે આવું થઈ જ ન શકે. હવે આ પછી મમતાએ તેને કહ્યું હતું કે ઠીક છે, જે દિવસે તે થઈ જશે અમે તમારી પાસે આવીશું. પછી મમતાની માતા તે જોશી પાસે જાય છે અને તેને કહે છે કે જોઈ લ્યો, આજે મારી દીકરી ઓફિસર બની ગઈ છે.
તેની પાસે ઓફિસર કાર છે અને એક બોડીગાર્ડ પણ તેની સાથે છે. હવે જોશી મમતાને જોયા પછી કહે છે કે મહેનતથી બધું કરી શકાય છે અને તે આ કરીને બતાવ્યું છે. મિત્રો, આ હતી મમતાની વાર્તા. તેને જીવનમાં ઘણું સહન કર્યું અને સહન કરીને પણ આટલું સારું સ્થાન હાંસિલ કર્યું. અને હવે તમે શું કહેવા માંગો છો? તમે મમતા વિશે શું કહેવા માંગો છો? મમતાની માતા વિશે તમે શું કહેવા માંગો છો? મમતાના પતિ વિશે તમારો જે પણ અભિપ્રાય છે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. મિત્રો, આ વાર્તાઓ કહેવાનો હેતુ કોઈને હેરાન કરવાનો નથી. આ વાર્તાઓ તમને કહેવામાં આવે છે જેથી તમે લોકો આ વાર્તાઓમાંથી કંઈક શીખી શકો અને તેને તમારા જીવનમાં લાગુ કરી શકો. મિત્રો, તમને મારી સ્ટોરી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને મારી સ્ટોરી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.